અમે રહી જાશું રે નો ધારા, રોઈ રોઈ જશે અમારા દાડા. આવો પ્રેમ કર્યો હોય ને આવું બધું થાય ત્યારે લવર, જો કે છોકરી હોય છોકરો હોય, એ કેવું હોય, એ લાખ લૂંટાણી જિંદગી મારી.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, હાલ છે ભાદરવી પૂનમનો અંબાજી પગપાળા સંઘ ચાલુ થઈ ગયો છે અને આજે છે અગિયારસ. તો અગિયારસના દિવસે જુઓ, અમારા સતલાસણા અને અંબાજી વચ્ચે જે હાઈવે છે તેના પર કેટલી બધી ભીડ છે. તો બહુ બધા લોકો અંબાજી ચાલતા જાય છે અને મિત્રો, આપણે પણ જવાનું છે. તો આપણે બારસના દિવસે જવાનું છે દિવસે. તો જુઓ મિત્રો, કેટલા બધા શ્રદ્ધાળુ અને માઈ ભક્તો જે ચાલતા જાય છે. તો અંબેમાં તેમની બધી મનોકામના પૂરી કરે. અને મિત્રો, તમને એ બધા સારા કેમ્પ બંધાય છે જે સેવા માટે. તો મિત્રો, તેઓ આ બધાની સેવા પણ કરે છે, તે બહુ સારું. અને મિત્રો, તમને અમુક એક વિડીયો બતાવું જે કેમ્પમાં છે, મસ્ત કલાકાર આવ્યા છે અને તેનો મસ્ત વિડીયો છે. તો મિત્રો, તમામ માઈ ભક્તો ખુશ થઈ ગયા તે અવાજ સાંભળીને. તો મિત્રો, તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. તો આ બધા જ માઈ ભક્તોની મા અંબેમાં બધાની મનોકામના પૂરી કરે અને બધા સુખ શાંતિ અંબે માતાજીના દર્શન કરીને પોતાના ઘરે આવતા રહે પાછા. તો મિત્રો, સપોર્ટ કરજો. તો જુઓ આ વિડીયો. અને અમે આવ્યા હતા ગોટા ખાવા. તો જુઓ, એ મસ્ત લાઈવ ગોટા છે ગરમા ગરમ. તો આ બહુ સેવાનું મસ્ત કામ કરે છે. આપણે પણ થોડો લાભ લીધો સેવાનો. તો જુઓ, હજુ આપણે પણ અંબાજી જવાનું છે. તો જુઓ, કેટલા બધા પગપાળા સંઘ યાત્રી બધા. તો મિત્રો, તમે આ વિડીયો જુઓ આ કલાકારનો કે આ કલાકારે આ ગીત ગાયું અને કેટલા બધા માઈ ભક્તો ખુશ થઈ ગયા, કેટલા બધા યાત્રાઓ ખુશ થઈ ગયા.
પ્રેમ કર્યો હોય ને આવું બધું થાય ત્યારે લવર, જો કે છોકરી હોય છોકરો હોય, એ કેવું હોય, એ લાખ લૂંટાણી જિંદગી મારી, રોવા મેં હાય નહીં, લાખ લૂંટાણી જિંદગી મારી, રોવા મેં હાય નહીં, હાથ બધું હારી ગયો રે, અરે હાથ બધું હારી ગયો જ કોઈને કહેવાય નહીં, લાખ લૂંટાણી જિંદગી મારી, રોવા મેં હાર ગઈ, દિલને દુશ્મન લાયા લે વાઘાવયાલી ગઈ, જેને જોઈ હસતો તો આજે રડાવી ગઈ, ઘાયલ જેને જોઈ હસતો તો આજે રડાવી ગઈ.